લોકસભા ચૂંટણી પૂર્વે જામનગરમાં આપના સંગઠનમાં મોટું ગાબડું. જામનગર આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ. શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ કરસન કરમુર, ઉપપ્રમુખ આશિષ સોજિત્રા, આશિષ કટારિયા, અશ્વિન પ્રજાપતિ સહિત અઢારના રાજીનામા. કેન્દ્રીય નેતૃત્વને આપેલ કમિટમેન્ટ પૂરું ન થતા અસંતોષ વ્યક્ત કર્યો. પ્રદેશ આમ આદમી પાર્ટી પ્રમુખ ઈસુદાન ગઢવીને પત્ર લખી સામૂહિક રાજીનામા આપ્યા. કેન્દ્રીય નેતૃત્વએ આપેલ કમિટમેન્ટ પૂરું ન થતા અસંતોષ વ્યક્ત કર્યો. કરસન કમૂર સહિતના આજે કરી શકે છે ઘર વાપસી. આજે ભાજપના કેસરિયા કરે તેવી પૂરેપૂરી શક્યતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
ગઈ વિધાનસભા ચૂંટણી મારે લડવાનું કોઈ પ્લાનિંગ નહોતું અને પાર્ટીએ મને કીધું કે તમે ચૂંટણી લડો. ત્યાર પછી પાર્ટીના નેતાઓ સાથે અમુક મારા મારી સાથેના કમિટમેન્ટો હતા, એ કમિટમેન્ટો ત્રણ વર્ષ પૂરા થવા છતાં પણ પૂરા કરવામાં ના આવ્યા. ત્યાર પછી મેં નક્કી કર્યું કે મારે હવે પાર્ટીમાં રહેવું નથી, એટલે મેં રાજીનામું આપ્યું. એટલે મારી સાથેના જે કંઈ પદાધિકારીઓ હતા, હોદ્દેદારો, આ લોકો પણ એવું જ કીધું કે તમે જો નથી તો અમારે પણ નથી રહેવું, અમે પણ તમારી સાથે છીએ, તમે જે કંઈ નિર્ણય કરશો અમે તમારી સાથે છીએ. ત્યારે મેં આજે રાજીનામા આપી દીધા છે.
ભવિષ્યમાં તમારું શું પ્લાનિંગ રહેશે રાજકારણમાં?
જાહેર જીવનના માણસ છીએ એટલે રાજકારણમાં તો રહેશું જ. કઈ રીતે રહેશું, કેમાં રહેશું એ હજી નક્કી નથી કર્યું, પણ રાજકીય એક્ટિવિટી ચાલુ રાખશું.